મહર્ષિ ગુરુકુલ હળવદ ખાતે ખેલોત્સવ ઉજવાયો. દિનાંક છ જાન્યુઆરી બે હજાર ચોવીસને શનિવારથી મહર્ષિ ગુરુકુળ કેમ્પસ ખાતે ખેલોત્સવની શરૂઆત કરવામાં આવી, જે દિનાંક અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. મહર્ષિ ગુરુકુળ હોસ્ટેલ સાથેનું કેમ્પસ છે અને ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પણ પ્રસિદ્ધ છે. મહર્ષિ ગુરુકુળ હંમેશને માટે ભારતીય જ્ઞાન પરંપરા અને ભારતીય રમતોને ભારતની પદ્ધતિ મુજબ રમાડી ખેલોત્સવ ઉજવીને આવનારી પેઢીને એક દિશા આપવાનું કામ કરી રહ્યું છે. તેના ભાગ સ્વરૂપે મહર્ષિ ગુરુકુલમાં અભ્યાસ કરતા કેજીથી પીજી સુધીના તમામ વિદ્યાર્થીઓ ખેલેગા ગુરુકુલ જીતેગા ગુરુકુલના રંગે રંગાયા. ગામડામાં જેવી રીતે પહેલાંના સમયમાં દેશી રમતો ઓછામાં ઓછા સાધનો વાપરી બાળકોમાં રમતા અને ભરપૂર આનંદ માણતા, તેવી જ રીતે મહર્ષિ ગુરુકુળમાં પણ રમતોની પસંદગી કરવામાં આવી. ભગવાન કૃષ્ણના સમયમાં ગોવાળિયાઓ માત્ર રમવા માટે, સ્પર્ધા માટે નહીં અને તેનાથી બાળકોમાં શરીરની મજબૂતાઈ, મનની સ્થિરતા, બુદ્ધિક્ષમતા, નિર્ણય શક્તિમાં અજાણતા જ વધારો થતો. રમતા રમતા ક્યારે જીતી જઈશું તેની ખબર પણ નહીં પડે તેવા ભાવ, તેવી જ પ્રસન્નતા, તેવા જ ઉત્સાહ સાથે આ અઠવાડિયામાં મહર્ષિ ગુરુકુળના જુદા જુદા વિભાગો મળી ત્રણ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ ખેલોત્સવમાં વિવિધ પ્રકારની દોડ, કૂદ, ફેંક, લકી સર્કલ, લોટ કૂકણિયું, શટલ રન, માછલી કી સવારી, balloon with chair, water in bottle, Baahubali cup arrangement, લીંબુ ચમચી, કાંગારૂ રિલે જેવી વ્યક્તિગત રમતો તથા વોલીબોલ, કબડ્ડી, ખોખો, નારગોલ, દોરડા ખેંચ જેવી સામૂહિક સાહસિક રમતો રમશે અને અનલિમિટેડ મજા માણશે. મહર્ષિ ગુરુકુળના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રજનીભાઈ સંતાણીના જણાવ્યા મુજબ, વિદ્યાર્થીઓને આપણી દેશી રમતો રમાડી આપણી પરંપરાની સમજ આપવી, વિદ્યાર્થીઓને રમત દ્વારા જીવનના પાઠો જેવા કે હાર પચાવતા શીખવું, હારીને પણ જીતવું, ત્વરિત નિર્ણય લેવા, સહનશીલ બનવું, સાહસિક થવું, દ્રઢ નિશ્ચયી બનવું, સામૂહિક નિર્ણય લેવા, સાથીદારને મદદ કરવી, અન્યને સ્વીકારવા, એકબીજાના સહકારથી જીવી જવું અને જીતી જવું તેમજ સામાજિક અનુશાસન શીખવવું એ એક શૈક્ષણિક સંસ્થાઓનું દાયિત્વ છે. એટલે જ અમો મહર્ષિ ગુરુકુળમાં દર વર્ષે ખેલોત્સવનું ભવ્ય આયોજન કરીએ છીએ.
એટલે મહર્ષિ ગુરુકુલ માટે મહોત્સવનો દિવસ, એટલે મહોત્સવ એટલે રમત મહોત્સવનો આજે ભવ્યથી ભવ્ય આયોજન થયું છે, જેનું ઉદ્ઘાટન અમારા મેનેજિંગ ડાયરેક્ટર રજનીભાઈ સંઘાણી દ્વારા થયું છે. આજનો આખો દિવસ એટલે કે ખેલોત્સવ, જેમાં આ રમોત્સવ ત્રણ હજારથી પણ વધા વધુ વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે, જેમાં જુદા જુદા દિવસે ધોરણ વાઇઝ જુદા જુદા ઇવેન્ટો છે, જેમ કે લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળા ફેંક, ખોખો જેવી અવનવી ખેલ મહોત્સવમાં આયોજન કરેલું છે, તો તેમાં સૌ ભાગ લઈને આનંદ માણવાના છે. આ હું અગિયાર કોમર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થી તેમજ સાયન્સના વિભાગના તમામ તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ ભાગ લેવા હતા. અહીંયા માત્ર ભણવાનું જ ફોકસ નથી, પરંતુ રમવાનું પણ એટલું જ મહત્ત્વનો ભાગ ભજવે છે મહર્ષિ ગુરુકુળ. ધન્યવાદ.